આજકાલ લોકોના મોઢે એક વાત સાંભળવા મળે છે કે સરકારી જમાઈઓ એટલે કે સરકારી અધિકારીઓ અમારું કામ નથી કરતા. સરકારી અધિકારીઓ એની ઓફિસે જઈએ છીએ તો ધક્કા ખવડાવે છે, અમને સમય નથી આપતા. કલેક્ટર સાહેબને મળવા જઈએ તો એમની પાસે સમય નથી, એસપી સાહેબ પાસે સમય નથી. નાના અને નીચલી કક્ષાના એટલે કે નીચા જે નીચે એસપી કલેક્ટરની નીચે કામ કરતા અધિકારીઓ પણ જવાબ નથી આપતા. તો મિત્રો, આમાં તમારો વાંક નથી, કારણ કે ગુજરાતના અધિકારીઓ એટલી જાડી ચામડીના થઈ ગયા છે કે અધિકારીઓ એ ખુદ સરકારને જવાબ નથી આપતા. વાત સાંભળીને તમને નવાઈ લાગશે કે અધિકારીઓ સરકારને જવાબ નથી આપતા. તો જી હા, એક આંકડો સામે આવ્યો છે, એક વિગત સામે આવી છે અને આ વિગત એ બીજા કોઈએ નહીં પણ ખુદ સરકારે આપી છે. અધિકારીઓ પ્રજાનું તો ઠીક, પણ ચૂંટાયેલા લોકો અને મંત્રીને પણ ડફોડ બનાવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, હું કિશન. આખો વિડીયો જોતા પહેલા આજે જ અમારી ન્યૂઝ રૂમ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સામાન્ય પ્રજાનો એક ફરિયાદ હોય છે કે અધિકારીઓ અમારી વાત નથી સાંભળતા, અધિકારીઓ અમને જવાબ નથી આપતા, અધિકારીઓ પાસે જઈએ તો સમય નથી આપતા. પણ છેલ્લા ત્રીસ વર્ષથી એક જ સરકારની નીચે કામ કરતા અધિકારીઓને પણ ખબર છે કે ચૂંટાયેલા ધારાસભ્ય કે સત્તાપક્ષના મંત્રીની કોઈ વેલ્યુ નથી, આ ગમે ત્યારે બદલાઈ જશે. શબ્દો થોડા કડવા છે પણ સાચા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની જે સિસ્ટમ છે એમાં ગમે તે ઘડીએ કોઈ પણ માણસે મંત્રી, સંત્રી, મુખ્યમંત્રી બની જાય અને કોઈ પણ મુખ્યમંત્રી કે નાયબ મુખ્યમંત્રી એક જ ઘડીમાં એક્સ સીએમ બની જાય અથવા એક્સ એમપી અથવા એક્સ એમએલએ અથવા તો એક્સ મિનિસ્ટર બની જાય. આ પરિસ્થિતિ છે. એવામાં સરકારી અધિકારીઓ સમજી ગયા કે અહીંયા આવેલાની શું વેલ્યુ, વર્ષ બે વર્ષ કે દોઢ વર્ષમાં ભાઈ ફૂરું થઈ જવાના અને પાછા ગોઈતા નથી જડવાના. જેવી રીતે વિજય રૂપાણી સરકાર એક જ રાતમાં ફુર થઈ ગઈ અને આજે પણ એમાંથી એક પણ મંત્રી કે એક પણ એ સમયનો મિનિસ્ટર, મુખ્યમંત્રી કે ડેપ્યુટી સીએમ એ જોવા નથી મળતા. એ ત્યાં તો નથી જોવા મળતા, પણ આ લોકોને ન તો રાજ્યસભા, ન તો લોકસભા કે અન્ય પણ કોઈ જગ્યાએ સાચવવામાં નથી આવ્યા. અને આવું છેલ્લા પંદર વર્ષથી ગુજરાત સરકારના અધિકારીઓ જોતા આવે છે કે આનંદીબેનને ગુજરાત બહાર મોકલી દીધા, અન્ય લોકોને ક્યાં ને ક્યાં મોકલી દીધા. આપણે આ લોકોથી શું ડરવાનું, એ તો ક્ષણિક છે, આપણે તો કાયમી છીએ. પણ આવું મુખ્ય વાત ઉપર તો ગુજરાત સરકારના અધિકારીઓ એમએલએ એટલે કે ધારાસભ્ય અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે કે એમપી તો ઠીક, પણ મંત્રીઓને પણ જે અધિકારીઓ છે એ અધિકારીઓ ગુજરાત સરકારના જવાબ નથી આપતા. ગુજરાત સરકારના અધિકારીઓ એમએલએ એટલે કે ધારાસભ્ય એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તો ઠીક, એ તો બધા ઠીક એમ, પણ મંત્રીઓને પણ સાચવતા નથી, એમનો પણ પ્રોટોકોલ જાળવતા નથી. ગુજરાત સરકારમાં મંત્રી બનો તો એક પ્રોટોકોલ હોય છે અને પ્રોટોકોલનું પાલન કરવું એ અધિકારીઓની ફરજ છે. મંત્રી આવે તો એને સેલ્યુટ મારી અને દરેક પ્રશ્નના જવાબ આપવા અધિકારીની ફરજ છે. પણ મંત્રીઓનો પણ પ્રોટોકોલ એ ગુજરાત સરકારના અધિકારીઓ નથી જાળવતા. અને આંકડા બીજે ક્યાંય નહીં, પણ વિધાનસભાની અંદર જે ગૃહ ચાલે છે, ગૃહમાં સરકારે જે જાહેર કરેલી માહિતી છે એની અંદર ખુલાસો થયો છે અને એ ખુલાસામાં બે મંત્રીઓ અને ભાજપના સાંસદ અને ધારાસભ્યએ ગુજરાત સરકારના અધિકારીઓ સામે વિવિધ પ્રકારના પ્રોટોકોલ ભંગની ફરિયાદો કરી છે. જેની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ટોટલ નવ એ પ્રોટોકોલ ભંગની ફરિયાદ એ થઈ છે. નવ ફરિયાદ એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં થઈ છે, એટલે કે છેલ્લા ડિસેમ્બર મહિના સુધીના આંકડા છે. જેની અંદર ખુદ રાજ્ય સરકારના બે કેબિનેટ મંત્રી, જેનું નામ છે Kuvarji Bavaliya અને Raghavji Patel, આ બંને નેતાએ પ્રોટોકોલ ભંગની ફરિયાદ કરી છે. Raghavji Patel, Kuvarji Bavaliya બંને મૂળ કોંગ્રેસી અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં ગયા અને સરકારે એમને મિનિસ્ટ્રી આપી છે. રાઘવજી પટેલે પોલીસ અધિકારીઓ હાજર ન રહેતા હોવાની ફરિયાદ કરી છે. ખુદ મિનિસ્ટર, અનુભવી સિનિયર નેતા એવી ફરિયાદ કરવી પડી છે કે પોલીસ અધિકારીઓને જ્યારે કહીએ છીએ ત્યારે હાજર નથી રહેતા. તો કુંવરજી બાવળિયાએ અગાઉથી જાણ કરી હતી, પોલીસ અને મામલતદારને જાણ કરી હતી કે તેઓ આવવાના છે, એમ છતાં પણ હાજર ન રહ્યા હોવાની ફરિયાદ કરી છે. ખુદ ગુજરાત સરકારના મંત્રીઓનો પણ પ્રોટોકોલ નથી જળવાતો. Kuvarji Bavaliya અને Raghavji Patel બંને નેતાઓ માટે અધિકારીઓના મનમાં એવું તો હશે જ કે બંને ઘણા સિનિયર છે, હવે બહુ લાંબો સમય આમનું કંઈ નથી રહેવાનું, આપણું શું કરી લેશે, બહુ બહુ તો પ્રોટોકોલ ભંગની ફરિયાદ કરશે તો લડી લઈશું. કારણ કે સરકારના જમાઈ બન્યા પછી તમને કાઢી શકવાની ત્રેવડ એ કોઈની નથી હોતી. એટલે કે થયા કરે, ના ગયા મામલતદાર, ન ગયા પોલીસ, ન ગઈ, કુંવરજીભાઈને જે કરવું એ કરી લે, રાઘવજીભાઈને જે કરવું એ કરી લે. આ પરિસ્થિતિ એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિચારવા જેવી છે કે એમના જ સાથીઓ, એમના જ કેબિનેટના મંત્રીઓની વાત એ એમના જ અધિકારીઓ નથી સાંભળતા. તો સાંસદ દીપસિંહ રાઠોડ તથા જે જસવંતસિંહ પરમાર છે એમને પણ પ્રોટોકોલ ભંગની ફરિયાદ કરી છે કે અમે સાંસદ સભ્ય છીએ, અમે ચૂંટાયેલા લોકો દ્વારા ચૂંટાયેલા સાંસદ સભ્ય છીએ, એમ છતાં પણ અમારી વાતને આ ગુજરાત સરકારના અધિકારીઓ ગાંઠતા નથી, અમને સિરિયસલી નથી લેતા. જેમ એક ગરીબ બિચારો લાચાર માણસ જેવી રીતે પોલીસ અને મામલતદાર સમક્ષ કગરતો હોય છે એના કામ માટે, એવી જ પરિસ્થિતિ આ રાજની અંદર મુખ્યમંત્રીના કેબિનેટ મંત્રીઓની છે, આ રાજના સંસદ સભ્યોની છે, આ રાજના ધારાસભ્યોની છે.
ભાજપના ધારાસભ્ય વિનુ મોરડિયા, સેજલ પંડ્યા, શામજી ચૌહાણ, અરવિંદ લાડાણી તથા ધારાસભ્ય હેમંત ખવાએ પણ પ્રોટોકોલ ભંગની ફરિયાદ કરી છે. કાર્યક્રમોમાં આમંત્રણ, આમંત્રણ પત્રિકામાં નામ ન હોવાનું, તકતીમાં નામ ન હોવાની પણ ફરિયાદ કરી છે. જોકે આમંત્રણ પત્રિકામાં નામ ન લખવું, ધારાસભ્યને ન બોલાવવા, આવી જે ટેવ છે ખુદ ભારતીય જનતા પાર્ટીએ પાડી છે. એક સમયનું રાજકારણ હતું કે જ્યાં ભાજપ કોંગ્રેસ કોઈ પણ કાર્યક્રમ હોય તો સ્થાનિક ધારાસભ્યનું નામ પણ તકતીમાં રાખતા, આમંત્રણ પણ આપતા, બોલાવતા પણ હતા. પણ ખુદ ભાજપે જે આ ટેવ પાડી છે એ ટેવ અધિકારીઓ સારી રીતે સમજી ગયા. જે આ ફરિયાદો છે તેમાં મોટા ભાગના એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. એક હેમંત ખવા એવા છે કે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, બાકીના તમામ નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીના છે. નવ ફરિયાદ થઈ મહત્વની નથી, મારો કહેવાનો મતલબ એ છે કે આ રાજ્યની પરિસ્થિતિ છે, આ રાજની અંદર અધિકારીઓ એ ચૂંટાયેલા લોકોની વાત નથી સાંભળતા. લોકશાહીનો મતલબ તો એવો હતો કે જે અધિકારી છે, જે આ જે આપણા દેશને ચલાવતું જે એડમિનિસ્ટ્રેશન છે એના પર સામાન્ય માણસ એટલે કે લોકોએ ચૂંટેલો માણસ ધ્યાન રાખી શકે અને કંટ્રોલ કરી શકે એટલા માટે થઈ અને લોકશાહી બનાવવામાં આવી હતી. પણ દુઃખ સાથે કહેવું પડે, મારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને દુઃખ સાથે કહેવું પડે કે સાહેબ, સરકારનો હાવ એ આઈએએસ, મામલતદારો, આઈપીએસ આના પર નથી રહ્યો. મન થાય ત્યાં મન થાય એ પ્રકારનું પ્રવૃત્તિ થાય છે, સ્થાનિક લોકોને ખબર પણ નથી હોતી. પણ મારો કહેવાનું છેલ્લે એ જ છે કે શું તમારી વાત એ ગુજરાત સરકારના અધિકારીઓ સાંભળે છે ખરા? નથી સાંભળતા તો કમેન્ટ બોક્સમાં લખજો, અધિકારીના નામ પણ કમેન્ટ બોક્સમાં લખજો અને મારી વાત સાથે તમે કેટલા સહમત છો એ પણ કમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો ગમે તો જરૂરથી લોકોને શેર કરજો. Newz Room Gujarat અને Newz Room Gujarat અનપ્લગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.